નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના નેત્રા ગામ ખાતે નાના ધંધાર્થીઓને દબાણ હટાવવા બાબતે નોટીસ ફટકારવામાં આવતા તેઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો. નખત્રાણા તાલુકાના નેત્રા ગામ ખાતે નાના ધંધાર્થીઓ કેબિન રેકડી ધરાવતા ધંધાર્થીઓને દબાણ હટાવવા બાબતે ઝુંબેશનો મુદ્દો ચર્ચામાં આવતા તેની સામે પંચાયત સર્વે બાદ નોટીસ ફટકારવામાં આવી ત્યારે નાના ધંધાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો. સાથે જ તેઓ ચિંતામાં પણ મુકાયા હતા અને નેવું જેટલા નાના ધંધાર્થીઓ પંચાયત સામે ધરણા કરી સરપંચ અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને નિર્ણય કરવાની માંગણી કરી હતી. છેલ્લા પચાસ વર્ષથી રેકડી કેબિનવાળાએ પોતાની રોજીરોટી મેળવે છે, પરંતુ પંચાયત દ્વારા તેઓને અહીંયાથી પોતાના દબાણો દૂર કરવાનું કહેવામાં આવ્યું છે, જેની સીધી અસર રોજગાર પર પડશે અને રોજગારી પણ છીનવાઈ જશે તેવું ધંધાર્થીઓએ જણાવ્યું હતું. પંચાયત દ્વારા ફક્ત નાના ધંધાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. અન્ય ગામતળ સીમતળના દબાણો પણ છે. જે નાના ધંધાર્થીઓ દબાણ મુદ્દે નોટીસ આપવામાં આવી છે તેમાં ચાર પાંચ દિવ્યાંગો પણ છે, તો તેઓની હાલત હવે શું થશે તેવું દિવ્યાંગોએ જણાવ્યું હતું. અને આ અંગે સરપંચે જણાવ્યું કે આ ધંધાર્થીઓને સ્થળથી બસો મીટર દૂર વ્યવસ્થા કરવાનું નક્કી થઈ ગયું છે.
કે હાજી અબ્દુલ્લા છે અને છેલ્લે અમે ત્રણ પેઢીથી અહીંયાથી આ બજારમાં જ બકાલું વેચીએ છીએ. બાપ દાદાનો અમારો ધંધો છે. પહેલાં મારા બાપુજી વેચતા હતા. મારા બાપુજી પચાસ ચાલીસ વર્ષ બકાલો બજારમાં વેચ્યો છે. ત્રીસ વર્ષથી હું વેચું છું. છેલ્લા દસથી પંદર વર્ષથી મારો છોકરો સંભાળે છે. અમે આ બજારમાં જ ધંધો કરીએ છીએ અને અત્યારે આ બધું અમારે નોટિસો આપી કરી અને ગરીબ માણસની રોજી રોટી છીનવે છે. અમારી ત્રણ પેઢી અહીંયા ધંધો આ શાકભાજીનો કરે છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે, અમે જ્યાં છીએ ત્યાં યથાવત રાખે.
આ નાના મોટા ધંધાદારથી છે, રોજગારી જે કમાવીને ખાય છે, તો આ દબાણનું જે ગોઠવેલું છે એ સરાસર ખોટું છે અને દબાણ હટાવવામાં ના આવે એના તરફી હું છું.
સમસ્યા છે કે નાના ધંધાર્થીઓને પંચાયત તાનાશાહી રૂપે હટાવવા માગે છે, મોટા દબાણકારકોને હપ્તા લઈને ચાલુ રહેવા માગે છે.
કેટલા દબાણ છે?
દબાણકાર આમ તો ઘણા છે, પણ આ લોકોએ વીસ ટકા સર્વે કર્યું છે. અમારે માગણી એવી છે કે કરે તો સો ટકા સર્વે કરે અને યા તો વીસ ટકાને રાહત આપે છે, ગરીબો છે.
આજે શું કરો બેઠા હતા?
આજે બેઠા એમ છે કે અમે ભાડું ભરવા તૈયાર છીએ, અમે કોઈ ચોર નથી. પંચાયત જે ભાડા અમુકના લે છે, અમુકના નથી લીધી, એવો વિવાદ શું કામ કરે છે? લે તો સો ટકા ભાડું લે બધા.
કેટલા ધંધાદારીઓ છે?
ધંધાદારીઓ પિચ્યાસી નેવું જણા છે.
શું માંગ છે તમારી?
માંગ આ છે કે ભાડું ભરે તમે ભાડું આપવા તૈયાર છીએ. આ તાનાશાહીથી પાડી નાખશે તો રોજી વગરના બધા રહી જશે. મેન રોજીનો પ્રશ્ન છે, કોઈ આમાં ચોર નથી.
અ,
હું એક નાનો વેપારી છું.
સાવેલા સેનામાં આવે ને ત્યાં પોતાની રીતે ડેરાય.
ખેર અમારો ધંધો છે, એમાંથી બે રૂપિયા કમાવી અને હું રોજીરોટી ચલાવું છું. અને પંચાયત પાસે અમે રિક્વેસ્ટ પણ કરી હતી અને હજી પણ બધાની સમક્ષ રિક્વેસ્ટ કરી છે કે અમારી જે રોજીરોટી છે એ એ જ જગ્યાએ રહે, એમાં અમે બે રૂપિયા કમાવીને છોકરા પાળશું. હું મારી વાત કરું તો મારો પરિવારના નવ સભ્ય છે, એનો કમાવનાર હું એક જ છું.
જો નવ નવ સભ્યનું એક જ કમાવાર હોય અને નવ સભ્ય પાછળ ખાવનાર હોય અને એની જો રોજીરોટી છીનવાઈ જાય તો એનો હાલત શું છે એ તમે પણ જાણી શકો છો, હું પણ જાણું છું. અને જેટલા પણ અહીંયા બેઠા છે એ બધા જાણે છે કે જ્યારે એક પરિવારની જવાબદારી પોતાના ઉપર આવે તો એને નિભાવવી કેટલી કઠિન છે. કારણ એક તો આ મોંઘવારીનો જમાનો છે. તો મારી રિક્વેસ્ટ છે કે અમારી રોજી જ્યાં છે અહીંયા જ રાખવામાં આવે. અમે બે રૂપિયા કમાવી ખાઈએ છીએ, નાના માણસ છીએ અને અમારે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારો ધંધો જે જગ્યાએ છે એ જગ્યા પર રાખવામાં આવે.
મારું નામ શિવજી સીજુ. હાલ હું નેત્રા મધ્યે ઝેરોક્સની કેબિનથી મારો ધંધો કરું છું અને મારા ઘરનું તેમજ મારું ગુજરાન ચલાવું છું. પંચાયત દ્વારા છેલ્લા ત્રણ ચાર દિવસ પહેલાં અમને નોટિસ મળેલી છે કે તમે જે દબાણ દૂર દબાણ કર્યું છે એ સાત દિવસની અંદર દૂર કરવામાં આવે. અમારી જે રોજીરોટી છે એ આજથી ચાલીસ પચાસ વર્ષથી ત્યાં સ્થાયી છે અને ઘણા સરપંચો બદલાઈ ગયા છે, પરંતુ કોઈ સરપંચે નાના ધંધાર્થીઓની રોજીરોટી ઉપર તરાપ નથી મારી કે એમને કોઈ જાતની હટાવવાની કે નોટિસ નથી આપી. કારણ કે અમારું નાનું ગામ છે, અહીંયા કોઈ જાહેર સ્થળ નથી કે કોઈ એટલી પબ્લિક નથી કે અહીંયા કોઈને આ સામાન્ય જે ધંધાર્થીઓ છે એ કોઈ રીતે નડતરરૂપ હોય. તેમ છતાં પંચાયત દ્વારા પણ એવો ઠરાવ કરવામાં આવેલ હતો કે ગામના ગામતળ અને ગૌચરમાં જે દબાણ રહેલું છે તે દૂર કરવામાં આવશે, એ મુજબનો ઠરાવ હતો. પરંતુ પંચાયતે મનસ્વી રીતે ગામના ફક્ત નાના ધંધાર્થીઓનું સર્વે કરી અને દબાણો દૂર કરવાનો જે ગેરકાયદેસરનો નિર્ણય લીધો છે તેના વિરુદ્ધમાં અમે આજે તમામ રેંકડી અને કેબિન ધારકો અહીંયા પ્રતિક ધરણા ઉપર બેસ્યા છીએ અને અમારી એટલી જ માંગ છે કે અમને ત્યાં જે અમારો વ્યવસાય ધંધો છે ત્યાં ઉપર જ અમને યથાવત રાખવામાં આવે, અન્ય જગ્યાએ અમને ખસેડી અને અમારી રોજીરોટી ન છીનવામાં આવે. કારણ કે જો અમારી રોજીરોટી છીનવાશે તો અમારા પરિવારનું તેમજ અમારા ભાઈ નાન બહેનોનું જે ભણતર છે એ પણ બગડશે, એમના ભવિષ્ય ઉપર પણ આની અસર પડશે. તો અમારી એ જ માંગ છે કે અમે કદાચ જો પંચાયત કહેશે કે જગ્યા થોડીક ઓછી કરો તો એ બાંધછોડ કરવા માટે તમામ કેબિન તેમજ રેંકડી ધારકો સહમત છે, પરંતુ એમને એક જગ્યાએથી ખસેડી અને અન્ય ગામના તળાવ બાજુ કે સ્મશાન બાજુની જે જગ્યાઓ આપવાના વાયદા કરે છે ત્યાં એમને દૂર ન ખસેડવામાં આવે. જો પંચાયત આ ધરણા પ્રદર્શન ઉપર કોઈ કાર્યવાહી કે ધ્યાન નહીં આપે તો અમારા દ્વારા ન છૂટકે ઉપલી કચેરીએ અતિ વિરોધ કરી અને અમે અમારું પ્રદર્શન ત્યાં આગળ કરીશું.
ઉપર બેઠા છીએ ત્યારે પંચાયતના સરપંચ શ્રી બહાદુરસિંહ જાડેજા તેમજ અન્ય સભ્યો એ અમારા તમામ પ્રદર્શનકારોની મુલાકાત લીધી અને તેમને એવું જ આશ્વાસન આપ્યું છે કે અમે કંઈક નિર્ણય કરીશું. આવું કરી અને અમે એમને અહીંયા આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારી માંગ એમણે સાંભળી છે, પણ જે નિર્ણય લેશે તે એવું કીધું છે કે તમને પછી જણાવીશું.
મારું નામ હારૂન કુંભાર, રહેવાસી નેત્રા.
શું છે હારૂનભાઈ સમસ્યા આજની નેત્રા ગામની?
આજે અમે પંચાયતની સામે આ નેત્રા ગ્રામ પંચાયત દ્વારા જે દબાણની નોટિસ ભજવામાં આવી છે એના સંદર્ભે અમે ધારણા ઉપર એક દિવસની ધારણા ઉપર બેઠેલા છીએ.
તો શું માંગ છે તમારી?
અમારી આ કેબિનો અને રેકડીવાળાની માંગ એ છે કે જેવી રીતે નોટિસ આપી છે તમારી સાત દિવસની અંદર દબાણ દૂર કરવાનું, તો અમારી માંગણી એવી છે કે આ જે નોટિસો ભજવામાં આવી છે એ એકદમ ગરીબ વર્ગના છે, આર્થિક રીતે બહુ નબળા વર્ગના માણસો છે અને એ લોકો ચાલીસથી પચાસ વર્ષ થઈ ગયા છે એ લોકોને, એ સ્થાયી છે અહીંયાના અને ધંધો કરે છે અને એ લોકો એનામાંથી એનો ગુજરાન ચલાવે છે, એના માટે એ છોકરોના ભણતર, આરોગ્ય બધું ચીજો પૂરી પાડે છે અને દબાણ ના હટાવવામાં આવે એ માંગણી લઈને અમે અહીંયા બેઠા છીએ.
સરકારે દિવ્યાંગ, અમે જાણવા મળ્યું કે કે દિવ્યાંગે પણ અહીંયા કાંઈ ધંધાધારીઓ છે. સરકાર
હા, એ એ વાત સાચી છે કે અમુક લોકો કેબિનોવાળા, રેકડીવાળા એનામાં દિવ્યાંગ છે. જ્યારે એક તરફી સરકાર દિવ્યાંગોને સહાય પૂરી પાડે છે કે કેબિનો આપે છે કે સાધન સામગ્રી આપે છે. હવે આ પંચાયતે એવું કર્યું છે કે એ લોકોને ધંધો જ કરવા નથી આપતો. પંચાયતે નોટિસ આપી છે કે તમને રેકડીઓ અહીંયાથી હટાવી હોય. એક બાજુ સરકાર દિવ્યાંગોને સહાય કરે છે અને બીજી બાજુ આ પંચાયત દિવ્યાંગોને અહીંયાથી હટાડવાનું કહે છે.
કેટલા હશે દિવ્યાંગો ધંધાધારી?
દિવ્યાંગો અહીંયા ચાર પાંચ દિવ્યાંગો છે, તો જે લોકો રોજનું કમાઈને રોજનું ખાય છે અને અમુક લોકો એવા છે કે ધંધો કરી અને રોજ સાંજે એનો તપેલો તો જ ચડે છે એનો. અને અમુક લોકો એવા છે કે કોઈ દિવસ એનો ગ્રાહક ના આવે તો અમુક લોકો એ બીજા પાસેથી વળતર લઈને એ કે ભાઈ અમારો ધંધો થશે તો કાલે તમને એનામાંથી કમાવીને આપી દેશું, એવા બી અમુક છે.
પંચાયત દ્વારા દબાણ હટાવવામાં આવશે, શું તમારી પ્રાયોરિટી રહેશે?
પંચાયત દ્વારા જો કદાચ દબાણ હટાવવામાં આવશે તો આ લોકો આર્થિક રીતે બહુ નબળા પડી જશે અને અમુક તો એવા છે કે એ લોકો કે બીજો રસ્તો કોઈ અપનાવશે, જે ન કરવા જેવો રસ્તો બી અમુક લોકો અપનાવી શકશે એનામાંથી. અને અમુક લોકો એવા છે કે પચાસ વર્ષથી કેબિન રાખીને બેઠા છે, એનામાંથી નબળી વર્ગના, નબળી જાતિના એ લોકોને પોતાના એનામાંથી રોજીરોટી કમાઈને છોકરાઓને શિક્ષણ અપાવ્યું છે, શિક્ષકો બનાવ્યા છે અને બીજા છોકરાને શિક્ષણ અપાવી અને આર્થિક રીતે સારું એવું શિક્ષણ મળે એ રોજીરોટી કમાવે છે. પણ આ પંચાયતે એ લોકોને નોટિસ અપાવી છે તો એ લોકોને વિચાર થઈ ગયા છે કે આમાં બીજા છોકરાઓનું શું કરશું એવી રીતે.
હા, હવે હવે ખબર ના ગાડી ઊભી રહે. હતો ને વાંઢે હતો હતા ચાર પતરા.
ઓકે, હવે એક.